પણ મેમ, ઘણી વાર અમે એવું જોતા હોઈએ છે કે મોટી ઉંમરે ઘણી બધી સેલિબ્રિટીઓ માતા બનતી હોય છે, તો એ કઈ રીતનું હોય છે? કારણ કે એક બાજુ આપણે એવું કહીએ છીએ કે ફેમિલી પ્લાનિંગ મોડું કરો તો મુશ્કેલી આવી શકે છે, તો આટલી મોટી ઉંમરે માતા બનવું શક્ય છે ખરું?
અ, ઘણી બધી સેલિબ્રિટીઝ, જેમ કે તમે જુઓ તો પ્રિયંકા ચોપરા છે, અ, ડાયના હડન છે, તો આ બધી જે સેલિબ્રિટીઝ છે તો એ લોકો લગભગ થર્ટી ફાઈવ યર્સ પછી જ એ લોકો મમ્મી બની છે અને કેટલીક તો ચાળીસ વર્ષ પછી બી બની છે.
હમ હમ હમ
એકતા કપૂર પણ ભલે સિંગલ મધર છે, પણ એણે જ્યારે ટ્રીટમેન્ટ લીધી તો તે ટાઈમે એની ઉંમર પણ થર્ટી ફાઈવની ઉપરની હતી.
હમ
તો ઘણા બધાને આ સવાલ થાય છે કે આ બધી કેમ ફટાફટ મમ્મીઓ બની જાય છે?
હમ
કારણ કે એમણે એમની યંગ એજમાં એગ ફ્રીઝિંગ કરાવ્યું હોય છે.
હમ હમ
એગ ફ્રીઝિંગ એક સૌથી લેટેસ્ટ હોટ ટોપિક છે અત્યારે સેલિબ્રિટી સર્કલોમાં પણ, અને હવે તો આપણી જે અ, આપણા શહેરની અથવા તો આપણા દેશની મહિલાઓ છે જે એજ્યુકેટેડ, તો એ લોકો પણ હવે સેલિબ્રિટીઝને જોઈ જોઈને ઇન્સ્પાયર ઇન્સ્પાયર થાય છે અને એગ ફ્રીઝિંગ કરાવતા થયા છે.
હમ
સો જ્યારે બી તમારી પાસે ટાઈમ નથી હોતો, કેરિયરની તમે એકદમ પીક પર હો ને તમારી પાસે બાળક લાવવાનો ટાઈમ જ નથી, તો એ વખતે એગ ફ્રીઝિંગ એક બહુ સારો ઓપ્શન છે કે જેમાં તમે પહેલેથી જ તમે અ, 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 વિચારીને થર્ટી યર્સની અંદર જ્યારે તમે હો ત્યારે જ તમારે તમારા એગ ફ્રીઝ કરાવી દેવા જોઈએ. એક ivf જ એક પ્રકાર છે.
હમ.
એમાં તમારે બસ સેકન્ડ ડે થી, પીરિયડના સેકન્ડ ડે થી દસેક દિવસ માટે ઇન્જેક્શન લેવાના હોય છે, થોડા બ્લડ ટેસ્ટ કરાવવાના હોય છે અને એક બે વખત સોનોગ્રાફી થાય. અને જ્યારે બી તમારી ઓવરીમાં, અત્યારે યંગ છો અને મેક્સિમમ એગની કેપેસિટી, એગ બનાવવાની કેપેસિટી ઓવરીની છે, ત્યારે doctor તમારા એગ્સ બનાવી અને એ ઓવરીઝમાંથી ટ્રાન્સવજાઇનલ, એટલે તો એમાં તો કંઈ કાપકૂપ પણ નહીં આવે, અંદર નીચેથી જ સોનોગ્રાફી ગાઈડેડ તમારા એગ રિટ્રીવ કરી લે અને પછી ivf લેબોરેટરીમાં એ ઇનફાઇનાઇટ ટાઈમ માટે ફ્રીઝ થઈ જાય. હવે તમારી પાસે તમારો બોયફ્રેન્ડ છે અથવા તો તમારો હસબન્ડ છે, તો તમે એના સ્પર્મ વાપરીને એમ્બ્રિયો બી ફ્રીઝ કરાવી શકો. પણ અત્યારે તમે છોકરો બી જોવાનો ટાઈમ નથી તમને, તો તમે તમારે એગ ફ્રીઝ કરાવીને પછી તમારી fertility માટે તમારે અ, એકદમ જ ટેન્શન ફ્રી થઈ જવાનું. જ્યારે તમારા ભવિષ્યમાં લગ્ન થશે, હસબન્ડ આવશે, તે વખતે તમારી ઉંમર થર્ટી ફાઈવ થર્ટી એટ હશે, તો પણ તમારી પાસે તમે યંગ એજમાં કરાવેલા એગ્સ હશે તો તમે પોતાના જેનેટિકથી ઇઝીલી મમ્મી બનશો.
दोस्तों, अगर आपको ये जानकारी मददगार लगी हो तो चैनल को अभी सब्सक्राइब कीजिए। हर हफ्ते आपको मिलेंगे नए video, pregnancy care, Navratri safety tips और womens health से जुड़ी जरूरी बातें।